તરભ ગામ ખાતે વાળીનાથ મહાદેવના મંદિરમાં નૂતન શિવાલય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તૈયારી પૂરજોશમાં ચાલી રહી છે. બાવીસ ફેબ્રુઆરીના રોજ યોજનારા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ ઉપસ્થિત રહેવા બાબતે mehsana ના ડીવાયએસપી દેસાઈ દ્વારા સુરક્ષા સલામતી સંદર્ભમાં પોલીસ પ્રશાસન દ્વારા પૂરતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ઊંઝા અને વિસનગરથી આવતા લોકો માટે અલગ અલગ પાર્કિંગ વ્યવસ્થા પણ કરી દેવામાં આવી છે.
વાળીનાથ ખાતે છેલ્લા છ દિવસથી કાર્યક્રમ ચાલુ છે. બાવીસ તારીખે ભારત સરકારના આપણા માનનીય વડાપ્રધાન સાહેબ અત્રે આવી દર્શન કરીને સભાને સંબોધવાના છે. આ બાબતે mehsana જિલ્લા અને ગુજરાત રાજ્ય પોલીસ તરફથી પૂરતી વ્યવસ્થા કરવામાં આવેલ છે. અત્યારથી જ અમારું પેટ્રોલિંગ વગેરે ચાલુ છે. પૂરતી સંખ્યામાં પોલીસ ફોર્સ અને અધિકારીઓને અહીંયા ડેપ્યુટ કરવામાં આવેલ છે અને અત્યારે બાવીસ તારીખના કાર્યક્રમની સંપૂર્ણ તૈયારીઓ કરવામાં આવેલ છે. બાવીસ તારીખના કાર્યક્રમમાં આવનાર લોકોને કોઈપણ જાતની અગવડ ન પડે એ માટે તમામ રોડ તરફ જ્યાં જ્યાંથી લોકો આવી રહ્યા છે ત્યાં પાર્કિંગની અલગ વ્યવસ્થા કરવામાં આવેલ છે. તમામ પાર્કિંગ સુધી પહોંચવા માટેના વ્યવસ્થિત રસ્તાઓ કરવામાં આવેલ છે. તમામ પાર્કિંગ એવા સરસ બનાવવામાં આવેલ છે કે જ્યાંથી પબ્લિકને ગાડીઓ પાર્ક કરવામાં અને ત્યાંથી સભા સ્થળ સુધી પહોંચવામાં કોઈ જ પ્રકારની કોઈ તકલીફ ન પડે એવી વ્યવસ્થાઓ અહીંયા કરવામાં આવેલ છે. ઊંઝા અને વિસનગર બંને રોડ તરફથી આવતા લોકો માટે બંને બાજુ અલગ અલગ પાર્કિંગ બનાવવામાં આવેલ છે. વીઆઈપીના પાર્કિંગ પણ અલગ છે, જનરલ પાર્કિંગ પણ અલગ છે, બસ જે આવવાની છે બસના પાર્કિંગ પણ અલગ છે અને દરેક પાર્કિંગ પર એના સાઇનબોર્ડ લગાવવામાં આવેલ છે કે કોને પોતાનું વાહન ક્યાં પાર્ક કરવાનું છે. તો દરેક લોકો પોતપોતાના પાર્કિંગમાં પોતાના વાહન પાર્ક કરે, આયોજનમાં સહયોગ આપે અને પોતાના પાર્કિંગમાં વાહન પાર્ક કરી અને સમયસર કાર્યક્રમમાં પહોંચી જાય એવી સૌને અપીલ કરવામાં આવે છે.